Deesa શહેરમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ડીસાની હિમાલય સોસાયટીમાં એક પરિણીતાએ ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે, પરંતુ તેમના પિયર પક્ષે આ મામલે હત્યાનો ગંભીર આરોપ લગાવતા પોલીસ માટે પણ તપાસનો વિષય બન્યો છે. ડીસાની હિમાલય સોસાયટીમાં આવેલા ભાડાના મકાનમાં રહેતા આશરે 32 વર્ષીય મધુબેન હરેશભાઈ પરમાર નામના પરિણીતાએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો હતો. મધુબેન પરમારનું પિયર સંડેસરી અને સાસરું પાટણના એદલા ગામમાં છે. આ ઘટના બાદ મધુબેનના પિયર પક્ષના લોકોએ ગંભીર આરોપ લગાવ્યો છે કે મધુબેને આપઘાત નથી કર્યો, પરંતુ તેમની હત્યા કરવામાં આવી છે. આ આરોપ બાદ પોલીસે પણ આ મામલે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. હાલ પોલીસે અકસ્માતે મૃત્યુનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી છે, પરંતુ પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ મૃત્યુનું ચોક્કસ કારણ જાણી શકાશે. પોલીસ હવે પરિવારજનોના નિવેદનો અને અન્ય પુરાવાઓ એકત્રિત કરી રહી છે. આ ઘટના પાછળનું સાચું કારણ શું છે તે પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને પોલીસની તપાસ બાદ જ સ્પષ્ટ થશે. તો હવે જોવું રહ્યું કે પોલીસની તપાસમાં શું સામે આવે છે અને આ શંકાસ્પદ આપઘાત પાછળનું સાચું રહસ્ય શું છે. શું આ ખરેખર આપઘાત છે કે પછી પિયર પક્ષના આરોપ મુજબ હત્યા?